નીચેની જાળીનું દરેક ચોરસ એક ચોરસ એકમ છે, તો લંબચોરસની પરિમિતિ શું થાય? લંબચોરસની પરિમિતિ શોધવા આપણે આ દરેક ભૂરી લીટીની લંબાઈઓનો સરવાળો કરવાનો છે અને તેઓએ આ દરેક ભૂરી લીટીને એક જાળી પર મૂકેલી છે. આપણને કહેવામાં આવ્યું છે કે આ દરેક ચોરસ એક ચોરસ એકમનું છે, એટલે કે તેની લંબાઈ અને પહોળાઈ એક એકમ છે. તો આપણે અહીંથી ગણતરી કરવાની શરૂઆત કરીએ. આપણે એ વાતની ખાતરી રાખવાની છે કે આપણે કોઈ પણ લીટીની બે વાર ગણતરી ન કરીએ. માટે આ લંબચોરસની પરિમિતિ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 એકમ જેટલી છે. અહીં આપણે 16 લખીશું અથવા આપણે પરિમિતિ બીજી રીતે પણ શોધી શકીએ. તમે આ દરેક બાજુની લંબાઈઓનો સરવાળો કરી શકો. આ બાજુની લંબાઈ 2 થશે, તેવી જ રીતે આ બાજુની લંબાઈ પણ 2 થાય. અહીં આ બાજુની લંબાઈ 6 એકમ થાય અને આ બાજુની લંબાઈ 6 એકમ થાય. માટે 2 વત્તા 2 વત્તા 6 વત્તા 6, જેના બરાબર આપણને 16 એકમ મળે. તો અહીં આપણો જવાબ 16 એકમ થશે. વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં આ ભૂરા ચોરસની પરિમિતિ શું છે? જો આપણે ચોરસની આ બાજુને જોઈએ તો તેની આ બાજુની લંબાઈ 5 એકમ છે અને વ્યાખ્યા પ્રમાણે આપણે જાણીએ છીએ કે ચોરસની દરેક બાજુની લંબાઈ સમાન હોય છે. ચોરસની ચાર બાજુ હોય છે અને તે દરેક બાજુની લંબાઈ 5 એકમ છે. તેથી આપણે કહી શકીએ કે આ ચોરસની પરિમિતિ 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 થશે અથવા તેની પરિમિતિ 4 ગુણ્યા 5 એકમ થાય. માટે અહીં આપણો જવાબ 20 એકમ છે. જવાબ ચકાસીએ અને વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં આ લંબચોરસની પરિમિતિ શું થાય? જો આપણે લંબચોરસની આ બાજુ જોઈએ તો તે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એકમ લાંબી છે. તેવી જ રીતે અહીં આ બાજુ 1, 2, 3, 4, 5, 6, 7, 8 એકમ લાંબી છે. આમ લંબચોરસની પરિમિતિ 9 એકમ વત્તા 8 એકમ વત્તા 9 એકમ વત્તા 8 એકમ થશે. માટે અહીં આ લંબચોરસની પરિમિતિ 34 એકમ થાય. જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.